ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ફરીથી વિવાદ ઊભો થયો છે. કુલપતિ દ્વારા અગાઉ જે ખાનગી કંપની દ્વારા કોર્સ ચલાવવામાં આવતો હતો તે ખાનગી કંપનીને હટાવવામાં આવી છે. ખાનગી કંપની હટાવતા યુનિવર્સિટી પાસે પોતાના કોઈ પ્રોફેસર ન હોવાથી હવે યુનિવર્સિટીએ અગાઉના પ્રોફેસરો જેમને લાયકાત ન હોવાનું કહીને છૂટા કરવામાં આવ્યા હતા તેમની ફરીથી ભરતી કરવામાં આવી છે. કેટલાક પ્રોફેસરોની જગ્યા હજુ પણ ખાલી છે, જેને લઈને વિદ્યાર્થીઓએ આજે વિભાગના કોર્ડીનેટરની ઓફિસમાં હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓનું કહેવું છે કે આ ટીચરને ઇંગ્લિશ પણ સાચું નથી આવડતું, તો આ શું અમને અભ્યાસ કરાવશે?
એમને ક્લાસની સ્પેલિંગ, ક્લીનની સ્પેલિંગ ને એ બધી આવડતી નથી. શાર્પ ટેન પીએમ એની સ્પેલિંગ નથી આવડતી, તો આ ક્યાં ટીચર છે જે અમને ભણાવી શકશે? પોતાની ઇંગ્લિશ નહીં આવડતી ને અમારા ડિપાર્ટમેન્ટમાં કેટલા તો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ છે. અમે જ્યારે સરને જઈને કીધું કે સર, એમનો લેંગ્વેજનો પ્રોબ્લેમ છે, તો એ કે એ તો ગુજરાતી મીડિયમમાંથી આવ્યા છે, એમનું જરાક એ રહેશે ઇશ્યુ.
અમને ફેકલ્ટીનું કોઈ અ, નથી આપેલું હજી ઇન્ફોર્મેશન, શેડ્યુલ નથી આપેલો, ટાઈમ નથી આપેલો, અમારે શું કરવાનું છે કોઈ ઇન્ફોર્મેશન આપી નથી. અમને વસ્તુ જોઈએ છે કે તમે આટલી રિસ્પોન્સિબિલિટી જ્યારે તમે લેતા હો છો, ફીઝ ને બધું કરતા હો છો, ત્યારે અમને એ બી જોઈએ છે કે તમે જોડે જોડે તમારી રિસ્પોન્સિબિલિટી લો ને બધું કરો.